સૌભાગ્યવતી સ્ત્રીઓએ સોમવાર અને શનિવારે ન ધોવા જોઈએ વાળ જાણો કુંવારી કન્યા અને પુરુષો માટે કયો દિવસ ગણાય છે શુભ જાણો આ વીડિયોમાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો હિન્દુ ટ્રેડિશન હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કેટલાક દૈનિક કાર્યો ક્યારે કરવા અને ક્યારે નહીં તેના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે મોટા ભાગના લોકો એક વાતથી અજાણ હોય છે કે દિવસ દરમિયાન આપણે સામાન્ય રીતે કરતા કેટલાક કામ આપણા જીવન ઉપર શુભ અને અશુભ પ્રભાવ પાડે છે જેમ કે નખ કાપવા વાળ ધોવા જાડું કરવું વગેરે કાર્યો એવા છે જેનાથી શુભ અને અશુભ પ્રભાવ પણ ઘર અને પરિવાર પર પડી શકે છે ખાસ કરીને વાળ ધોવાને લઈને નિયમો દર્શાવવામાં આવ્યા છે શાસ્ત્રો અનુસાર વિવાહિત મહિલાઓ અને કુવારી કન્યા અને પુરુષોએ વાળ ધોવા માટે દિવસનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ નિયમ અનુસાર જે મહિલા વાળ ધોવે છે તેના સૌંદર્યમાં વધારો થાય છે અને સાથે જ ઘર પરિવારની આર્થિક સ્થિતિ પણ સુધરે છે જો વાળ ધોવામાં દિવસનું ધ્યાન રાખવામાં ન આવે તો જીવનમાં નકારાત્મકતા વધે છે અને સમસ્યાનો સામનો કરવો પડે છે સોમવાર હિન્દુ ધર્મશાસ્ત્રમાં કહેવાયું છે કે સૌભાગ્યવતી સ્ત્રીઓએ સોમવારના દિવસે વાળ ધોવા જોઈએ નહીં આ દિવસે વાળ ધોવાથી પરિવારની પ્રગતિ અટકે છે જો કુંવારી युवती हो तो धोई शके छे। मंगलवार शास्त्रो अनुसार मंगलवार दिवसेपभाग्यवती स्त्रीओ वो नहीं मंगलवार सौभाग्यवती स्त्री वार धोवे छे तो घर में नकारात्मकता वधे छे। जो कि आ दिवसे कुबारी धोवा धोवाइए नहीं। बुधवार बुधवार ना दिवसे सौभाग्यवती स्त्रीओ अने कुवा कन्या पुरुषों पर ते योग्य गणाय दिवसे माथू धोवा घर मा धन समृद्धि वे मा वृद्धि थाय गुरुवार गुरुवार ना दिवसे स्त्री के पुरुष को ये पुरूष जो ये नहीं, आ दिवसे धोवा थी उमर घटे छे साथे। જ આર્થિક તંગી પણ સહન કરવી પડે છે અને ધનહાનિ થાય છે શુક્રવાર ધાર્મિક માન્યતા અનુસાર શુક્રવારના દિવસે વાળ ધોવા શુભ ગણાય છે આ દિવસે વાળ ધોવાથી માતા લક્ષ્મી અને શુક્રની કૃપા પ્રાપ્ત થાય છે શનિવાર હિન્દુ ધર્મમાં શનિવારના દિવસે પણ વાળ ધોવાની મનાઈ કરવામાં આવી છે ખાસ કરીને આ દિવસે સૌભાગ્યવતી મહિલાઓએ વાળ ધોવાનું ટાળવું જોઈએ આ દિવસે વાળ ધોવાથી શનિદેવ નારાજ થાય છે અને જીવનમાં કષ્ટ વધે છે રવિવાર રવિવારના દિવસે વાળ ધોવા યોગ્ય ગણાય છે આ દિવસે કુંવારી કન્યાઓ અને પુરુષો વાળ ધોઈ શકે છે જોકે સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ